નિમિત્ત કરોડપતિ પિતાનો એકનો એક પુત્ર, એવું કહી શકાય કે કરોડોની મિલકતનો એકમાત્ર વારસ નિમિત્ત. ફિલ્મોમાં કામ કરે ને તો ભલભલા હીરોને ઘેર બેસવાનો વારો આવે. નિમિત્ત કામદેવનો અવતાર. જ્યારે ભગવાનને ફુરસત મળી હશે ને ત્યારે જ તેમને ઘડવા બેઠા હશે. કદાચ એવું કહી શકાય કે ભગવાનની શ્રેષ્ઠ કૃતિ નિમિત્ત. તેને જીવનમાં ક્યારેય દુઃખનો સામનો કરવો પડ્યો જ નથી. કદાચ એ શબ્દ એની જીવન કિતાબમાંથી સદંતર ભૂંસાઈ જ ગયો હશે. પરંતુ જ્યારે ઘરનાને ખબર પડી કે નિમિત્ત નીલમના પ્રેમમાં છે, ત્યારે દરેક જણને આશ્ચર્ય થયું. નીલમ દેખાવમાં સામાન્ય હતી. એવું કહી શકાય કે બે છેડા માણ ભેગા થાય. ભણવામાં સામાન્ય હતી. સામી વ્યક્તિને આકર્ષિત કરે એવો કોઈ પણ ગુણ નીલમમાં ન હતો. પરંતુ નિમિત્તને તો તે જ ગમતી હતી. હવે એકના એક દીકરાને તો મા બાપ શું કહે? પણ તેને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી, પરંતુ મા બાપનું કંઈ ચાલ્યું નહીં. આખરે નિમિત્તના માતા પિતા નીલમના માતા પિતાને મળવા ગયા અને કહ્યું, અમારે તો દહેજ જોઈએ જ. જો અમે દહેજ ના લઈએ તો અમારું ખરાબ દેખાય. પરંતુ નિમિત્તની પસંદ છે તો અમને કંઈ વાંધો નથી, પરંતુ અમે આ લિસ્ટ લઈને આવ્યા છીએ એ પ્રમાણે તમારે વ્યવહાર કરવો પડશે, પછી અમે કંઈ પણ નહીં માંગીએ. નિમિત્તના માતા પિતા જાણતા હતા કે આટલું બધું લિસ્ટ જોઈને તેના ઘરના જ ના પાડી દેશે, એટલા માટે એમની ધારણા અમુક અંશે સાચી પણ હતી, કારણ કે એનાથી બે નાની બહેનો હતી. નીલમના પિતાને નિવૃત્ત થવામાં હવે માત્ર 3 જ વર્ષ હતા. એક દિવસ એ નીલમ નિમિત્તને મળવા આવી ત્યારે ખૂબ જ લડી હતી. એને તો કહી દીધું કે તું મને ભૂલી જ જજે, અમે આટલું બધું નહીં કરીશું. હજી મને બેંકની નોકરી મળી તેમનું વર્ષ જ થયું છે, એટલે બચત પણ નથી. મેં તો તને અગાઉ પણ કહેલું છે કે લગ્ન બાદ મારો પગાર મારે પિયર આપીશ, અને હવે આવડું મોટું લિસ્ટ. નિમિત્તે હસતા હસતા બોલ્યો, બસ આટલું જ છે? એ લિસ્ટ મને આપી દે. મારી પાસે કેટલા પૈસા છે એ મારા પપ્પાને પણ ખબર નથી. લિસ્ટ પ્રમાણે હું બધું ખરીદીને તારે ત્યાં આપી દઈશ. તું ચિંતા ન કર અને તારા મમ્મી પપ્પાને કહી દેજે કે ચિંતા ન કરે, લગ્ન ધામધૂમથી થશે અને બધું ખર્ચ હું આપી દઈશ. નીલમ સામે જ જોઈ જ રહી. આ જમાનામાં પણ આવા છોકરાઓ હોય છે? ખરેખર તમને મેળવીને હું ધન્ય થઈ ગઈ છું. સાચો પ્રેમ કદાચ આને જ કહેવાતો હશે. ત્યારે નીલમના માતા પિતાએ દહેજ બાબત સંમતિ આપી ત્યારે તેમના માતા પિતાને આ ન ગમ્યું. એમને તો એવું જ હતું કે નીલમના મા બાપ ના જ પાડશે અને તેમની પસંદગીની છોકરી ઘરમાં આવશે. લગ્ન તો ધામધૂમથી થઈ ગયા, પરંતુ નિમિત્તના પિતાને સખત આઘાત લાગેલો. નિમિત્તના મમ્મીએ કહ્યું, બેટા, આપણે ત્યાં પૈસાની ક્યાં ખોટ છે? તું કહી દે ને કે એ નોકરી છોડી દે, મારાથી કામ નહીં પહોંચી વળાતું.
નીલમ નોકરી છોડી દે એના ભણતરનો શું ઉપયોગ? એ નોકરી છોડે તો તારાથી કામને પહોંચી ન વળાતું હોય તો હજી પણ બે ચાર નોકર વધારે રાખી લેને. નિમિત્ત પત્નીનો પક્ષ લેતા બોલ્યો. પણ બેટા, મેં તો પૂછ્યું હતું. તું વહેલો ઘરે આવતો રહે અને નીલમ મોડી ઘેર આવતી. નીલમના આવ્યા બાદ પોતાના પિતાને જીવનની ઈચ્છા જ મરી પરવારી. ટૂંક સમયમાં એના પિતાનું અવસાન થઈ ગયું. એના મમ્મી પણ ત્યારબાદ 4-5 મહિના પછી મૃત્યુ પામ્યા. પછી નિમિત્ત અને નીલમની પુત્રીનો જન્મ થયો. હવે મોટો પ્રશ્ન અને રાખવાનો હતો. એને તો ઘોડિયાઘરમાં મૂકવાની વ્યવસ્થા થઈ ગઈ હતી, પરંતુ જ્યારે એને બાલમંદિર મૂકવાની હતી ત્યારે જ નિમિત્તની બીજા શહેરમાં બદલી થઈ. જોકે ત્યાં સારી સ્કૂલો તો હતી જ નહીં, તેથી તેને કહ્યું, હું તો અહીંયા જ રહીશ, તમે શનિ રવિ આવતા રહેજો. સમય તો ધીરે ધીરે ચાલતો રહેતો હતો, પરંતુ નીલમ કહેતી, શનિ રવિ રજા આવે છે તો હું તો અહીં જ રહીશ. હું થાકી જાઉં છું. હારું એની માસી સાથે રમ્યા કરશે. મારે આરામની જરૂર છે. તમે શનિ રવિ મમ્મીને ત્યાં જ આવી જજો. નિમિત્તને વારંવાર સાસરીમાં રહેવું ગમતું નથી, પરંતુ હારુને રમાડવા મળશે એ વિચારથી એ સાસરીમાં જતો. હવે હારુ મોટી થતી ગઈ એમ એમ બંને માસીને ફરવા લઈ જતી. ત્યારે ઘરમાં ન હોય એ રાત્રે આવે ત્યારે થાકેલી જ હોય એટલે સૂઈ જાય છે. 6 વર્ષ બાદ નિમિત્તની દૂરના શહેરમાં બદલી થઈ અને નીલમે પણ શહેરમાં બદલી કરાવી દીધી. હારુને ગમતું ન હતું, એકલી પડી જતી હતી, તેથી સ્વાભાવિકપણે ચીડિયાપણું આવી ગયું હતું. આખરે નક્કી કર્યું કે હારુને હોસ્ટેલમાં જ મૂકી દેવી જોઈએ. જેથી તેની ઉંમરની બહેનપણી મળી જાય. સમય તો ખૂબ જલ્દીથી પસાર થતો જતો હતો. નિમિત્તને તો સરકારી નોકરી હોવાથી લાંચની ઘણી રકમ થતી હતી. મોટા મોટા વેપારીઓ સાથે તેમના વ્યવહારો થતા હતા. તેથી બધી જાતની કુટેવનો એના જીવનમાં પ્રવેશ થતો રહેતો હતો. ઘરે મોડા આવવું એ તો જાણે કે સ્વાભાવિક પ્રક્રિયા બની ગઈ હતી. તો સામે પક્ષે નીલમ પણ પાર્ટીઓમાં રહેવા લાગી. વેકેશનમાં પણ હારુને ઘેર આવવું ગમતું ન હતું, તેથી એ વેકેશનમાં વિવિધ પિકનિક કે પ્રવાસ ઉપર ઉપડી જતી રહે છે. જે નજરથી દૂર એ દિલથી દૂર, એમાં એવું જ થયું. ત્રણેય જણાને એકબીજા પ્રત્યેના પ્રેમમાં ઓટ આવવા લાગી. હવે પહેલાં જેવો પ્રેમ રહ્યો ન હતો. એ તો અધરાતે મધરાતે ઘેર આવતો. ઘરની એક ચાવી નિમિત્ત પાસે રહેતી. ક્યારે એ આવીને સૂઈ જાય એની તેને ખબર જ ના હોય. જોકે એ થોડા થોડા દિવસે હારુને મળવા જઈ આવતો, તે પણ એકલો. તે ક્યારેય પણ નીલમને નહીં કહેતો કે તારે આવવું છે? એક સમય એવો આવ્યો કે બંને પતિ પત્ની પોતાનામાં મસ્ત રહેવા લાગ્યા. એક છત નીચે રહેવા છતાં ખૂબ જ શબ્દોની આપલે ઓછી થતી હતી.
ક્યારેક તો દિવસો સુધી બંને વચ્ચે વાત જ થતી ન હતી. બધું પહેલાની જેમ જ ચાલતું હતું. તેમાં માત્ર પ્રેમ રહ્યો ન હતો. લગ્ન પહેલાં અને લગ્નના થોડા સમય બાદ દિવસો ટૂંકા લાગતા હતા. હવે કલાકો પણ યુગો જેવા લાગતા હતા. નીલમને આશા હતી કે એક દિવસ નિમિત્ત પહેલા જેવો બની જશે, પરંતુ એકવાર લપસણી ધરતી પર સરી પડ્યો હોય એ પાછો આવશે એની અણસાર ઠગારી જ નીવડે છે. હારુ હોસ્ટેલમાં ખુશ હતી. એને જેટલું આપો તેનાથી પણ વધુ પૈસા તેમના પપ્પા નિમિત્ત તરફથી મળી રહેતા હતા, કારણ નિમિત્તને લાંચ રૂપે ઘણા પૈસા આવતા હતા. પરંતુ કોઈ રોકનાર કે ટોકનાર હતું જ નહીં. તે ખરાબ રવાડે ચડી રહી હતી. નિમિત્ત ક્યારેય હારુ પાસે હિસાબ માંગતો ન હતો. એવામાં જ હારુ મમ્મી પપ્પાને મળવા આવી અને બોલી, મારા હવે 18 વર્ષ પૂર્ણ થયા છે. હવે મેં જીવનસાથી પસંદ કરી લીધો છે. તમે આવતા વર્ષે અમારા લગ્ન કરી આપશો. આ વાત કહેવા જ અહીંયા આવી છું. પતિ પત્ની બંને જણાએ કહ્યું, તું અમારું એકમાત્ર સંતાન છે, અમે તો તારા ધામધૂમથી જ લગ્ન કરીશું. નિમિત્તે ખાસ ઉત્સાહ બતાવ્યા વગર જ કહ્યું, જેવી તમારી ઈચ્છા. અને પછી હારુ પાછી હોસ્ટેલમાં જતી રહી હતી. આ બાજુ નિમિત્ત ઘેર ઓછો આવતો એટલે નીલમ બહાર જમી લેતી. ક્યારેક કોઈ પાર્ટીમાં તો ક્યારેક કોઈ બહેનપણીને ત્યાં. ખેર, રજાને દિવસે પણ ઓનલાઈન જમવાનું મંગાવી લેતી. પરિણામ સ્વરૂપ એની તબિયત બગડતી જતી હતી. શરૂઆતમાં તો એને એ તરફ ધ્યાન જ ન આપ્યું, પરંતુ દિવસે દિવસે એની તબિયત વધુ બગડતા ડૉક્ટર પાસે ગઈ ત્યારે ડૉક્ટરે કહ્યું, તમે ઘણું મોડું કર્યું છે. હવે એક જ ઈલાજ છે કે મારે અઠવાડિયે એકવાર ડાયાલિસિસ કરાવવું પડશે. નીલમને પૈસાની તો કોઈ સવાલ જ ન હતો. બેંકમાંથી પૈસા મળવાના હતા, પરંતુ એને લાગતું હતું કે જિંદગીમાં હું એકલી પડી ગઈ છું. અને તેમના પપ્પાને વાત કરી તો પપ્પાએ કહી દીધું, મારી પાસે સમય જ નથી, તું તારી રીતે ગોઠવણ કરી લેજે. નિમિત્તને પણ કહેવાનું મન થઈ ગયું કે એને પાર્ટીઓમાં જવાનો સમય છે, પરંતુ મારી જોડે દવાખાને આવવાનો સમય નથી. છતાં એને શાંતિથી કહ્યું, નિમિત્ત, કાલે બપોરે 3 વાગે મારે ડાયાલિસિસ માટે જવાનું છે, તો તું વહેલો ઘરે આવી જજે. એમને પણ કહ્યું કે મારી પાસે સમય નથી એટલે જ તે જાતે જઈ આવી. તોયે નિમિત્તે એકવાર પણ પૂછ્યું નહીં કે તને કેમ છે, જેને હવે સખત આઘાત લાગી ગયો હતો. કારણ એ પણ જાણતી હતી. હવે નિમિત્ત પહેલાં જેવો નથી રહ્યો. હારુને ખબર મોકલે કે મારી તબિયત નથી સારી, તો હારુએ એટલું જ કહ્યું, તારાથી ના થાય તો તું નોકર રાખી લેજે, આપણે ત્યાં પૈસાનો તો સવાલ જ નથી. તો એને કહેવાનું મન થયું કે પૈસાની વાત નથી, એકવાર મારી પાસે આવી મારા માથે હાથ ફેરવી જા. એને નાનપણથી જ બીજા જોડે ઉછેર થયો હોય એને લાગણી ક્યાંથી હોય? હવે તો એની બંને નાની બહેનના લગ્ન પણ થઈ ગયા હતા. માતા પિતા પણ હયાત ન હતા અને બહેનો પાસે પણ એના માટે સમય ન હતો.
તેની બીમારી વિશે સાંભળી બંને બહેનોએ લખેલું, તારી તબિયત સાચવજે. હવે તેમને આ દુનિયામાં થોડો ઘણો પ્રેમ માત્ર તેની પુત્રી હારુ માટે રહેલો. આરોલને લગ્ન બાદ હવે હારુના લગ્ન થયા ત્યારે ખૂબ રડતી હતી. ત્યારે નીલમને થયું કે આ ખારા આંસુઓનું બાષ્પીભવન થાય અને વાદળ બની મીઠાશને નિમિત્ત મારા પર વરસાવતો રહે તો કેવું સારું. પાણીનું હંમેશા બાષ્પીભવન થતું જ હોય છે. સાગરના ખારા પાણીમાં બાષ્પીભવન થાય પછી વાદળામાંથી મીઠું જળ વરસે તો મારી જિંદગીમાં હંમેશ માટે એ જ રહેશે. હારુ તો પરણીને સાસરે અમેરિકા જતી રહેશે. તેમને એકનો એક રંજ છે કે એનું તો આ દુનિયામાં કોઈ નથી. તેમની ધારણા સાચી પડી, પરંતુ સપનાના મીઠા જળને બદલે બરફના કરા એકવાર વરસે એ પણ ઠંડા હતા એ માની લાગણીઓ થીજી ગઈ હતી. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો.